નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ઘોઘા સર્કલ પાસે આવેલ sevaram_aashram ખાતે શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પરથી યુવા કથાકાર કેદારભાઈ દવે ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે.
વાસુદેવાય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
છવ્વીસ ડિસેમ્બર સુધી ચાલનારી આ કથાના શ્રવણનો લાભ લેવા આશ્રમના કમળાબેન ઉદાસીન તથા સંતો દ્વારા જાહેર નિમંત્રણ અપાયું છે.